બરાબર.
ચકલાસી બસ સ્ટેશન ખાતે એક અનેરા ઉમંગની વાત છે. ધારાસભ્ય શ્રી સંજયસિંહ મહિડા સાહેબે કહેલું કે આપણે રામદેવરાની બસ ચાલુ કરીશું, જે આજે ચાલુ થવા થઈ જઈ રહી છે. તમે વિચારો કે ભાદરવા સુદ બીજથી લઈ અને ભાદરવા સુદ નોમ સુધી જે રામદેવ પીર આપણા માન્ય ધારાસભ્યશ્રી દ્વારા થઈ રહ્યું છે. બોલો ભારત માતા કી.
બરોબર બરોબર.
સાહેબે આટલું સુંદર આપણા સૌ મિત્રો જોરદાર.
ઉપસ્થિત આપણા નાયબ નિયામક મહાજનજી, પ્રણવ દાદા, એક લેટર આપી અને ખાલી એટલું જ વાત કરી કે સાહેબ મારા
ઇન્દ્રો વ્રતસવાહ સ્વસ્તિ ના પુરુષા વિશ્વ. નમસ્તે ગણપતિ દેવતાભ્યો નમઃ, કુલદેવતાભ્યો નમઃ, ઇષ્ટદેવતા સર્વલોકૈકનાથમ ત્રયંબકમ યજામહે. મંત્રાર્થા સફલા સંતો સંતુ પૂર્ણા મનોરથા સત્વેના પ્યારા. ઓમ જય કાના કાળા. ભક્તાનાં ભયં કરતા ગંધાક્ષ પુષ્પાણિ સમર્પયામિ. રક્ષતે રક્ષતે રક્ષતમ સમર્પ.
ના, બરાબર બરાબર છે, બરાબર.
શાંતિ પૃથિવી શાંતિરોપદય
ખસો, જવા દે, ખસો ને જાય. જવા દો. હા,
ભાઈ, પેસેન્જરો લઈને જજો.
જવા દો, જવા દો, જવા દો, જવા દો.
જી કરો હાલે. જે આપનો પરિચય અને આજે જે બસનો શુભારંભ કર્યો છે, ક્યાંથી ક્યાં જવાની, શું છે આખું?
હું સીડી મહાજન, વિભાગીય નિયામક નડિયાદ તરીકે ફરજ બજાવું છું. આજરોજ માન્ય ધારાસભ્યશ્રી દ્વારા ચકલાસી રામદેવરા બસને લીલી ઝંડી આપી એની શરૂઆત કરવામાં આવેલ છે. સદર બસનું ભાડું સાતસો ને વીસ રૂપિયા રહેવા પામશે અને સાતસો ને બોતેર જેટલા કિલોમીટર થશે અને સદર વ્હીકલ જે છે એ દરરોજ ચાર કલાકે અહીંયાથી રવાના થશે અને આ દૈનિક સર્વિસ રહેશે.
ચલો જે સંજયભાઈ, આજે બસનો શુભારંભ કરાયો, ક્યાંથી ક્યાં જવાની છે, શું છે આખી વિગત?
આજે ચકલાસીથી રામદેવરાની બસનું સેવા ચાલુ થઈ છે. મહુધા વિધાનસભામાં ચકલાસી શહેર જે ભાવિક ભક્તોની રજૂઆત હતી એ રજૂઆતના ધ્યાને લઈ અને રાજ્યના મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગૃહમંત્રી શ્રી અને પરિવહન મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબને ટૂંક સમયની અંદર રજૂઆત કરી અને આખા ખેડા જિલ્લાની અંદર સૌથી પહેલી બસ રામદેવરાથી રણુજા જવા માટેની પહેલી બસ સેવા શરૂ થઈ રહી છે. આ બસનું ભાડું સાતસો ને બોતેર કિલોમીટરના સાતસો ને વીસ રૂપિયા ભાડું નક્કી કરવામાં આવ્યું છે અને આજુબાજુના વિસ્તારની અંદર ચકલાસી શહેર જે રામદેવજી મહારાજને હંમેશા પૂજતા આવ્યા છે અને રામદેવજી મહારાજને લઈ દર્શન કરવા માટે જે જવા આવવાની તકલીફ પડતી હતી એ આજે ટૂંક સમયની અંદર આજે અહીંયા આપણા રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ અને હર્ષભાઈ સંઘવી સાહેબે જે મંજૂરી આપી અને દરરોજની ચાર વાગ્યાની બસ શરૂ ચાલુ શરૂ થવાની છે અને આખા વિસ્તારની અંદર સૌથી પહેલી બસ સેવા શરૂ થઈ રહી છે. તે બદલ હું ગુજરાત સરકારનો અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી અને હર્ષભાઈ સંઘવી સાહેબનો આભારી છું અને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
જી સાહેબ.
કે કે પરમાર, ડેપો મેનેજર, નડિયાદ. આજે ભાદરવા સુદ બીજથી લઈને ભાદરવા સુદ નોમ સુધી રામદેવજી પીરનો જે મહિમા, જે એમનો જન્મોત્સવ જે નવરાત્રિ તરીકે ઉજવાય છે, આજે નોમના દિવસે આપણે ચકલાસીથી રામદેવરા સુધીની બસની શરૂઆત, એનું પ્રસ્થાન કરવા જઈ રહ્યા છે. અલખનો ધર્મ સ્થાપના કરનાર, નિજાર ધર્મની સ્થાપના કરનાર, કે જે જાત પાતથી ઉચ્ચ અને ઉપર ઉઠી અને અધ્યાત્મનો જે સંદેશ આપનાર એવા આપણા રામદેવ પીરની જય જયકાર સાથે આજે આ બસનું આપણે પ્રસ્થાન આપણા માન્ય ધારાસભ્ય શ્રીના હાથે કરાવી રહ્યા છે, લીલી ઝંડી આપી રહ્યા છે, જેનો હું ખૂબ જ ઉમળકાભેર મારો આનંદ અને મારો રાજીપો પ્રગટ કરું છું.